જો મસ્ત આગળ નાતી હતી, આપણે વીડિયો લેવા ગઈ ને ત્યાં આવી ગયું ઉડે. તો પાણીમાં અત્યારે નાય, આંબાનું ખામણું ભર્યું ને, ઝીણકી ચકલી મસ્ત છે, જોઈ શકો છો. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, ગુડ મોર્નિંગ. તો અત્યારે મસ્ત આપણી સવારના 7 વાગ્યા ને અટાણે થોડાક આજ પરોઠા બનાવવાના છે. તો હાલો મેથી ને પાલક ને બધું લઈ આવીએ ખેતરમાંથી, પછી એક તો મસ્ત પરોઠા બનાવવાના છે. ને જો આપણી બકાલાને ક્યારે આવી ગયા, તો ભરત જો બકાલું થોડુંક મેથી ને એવું લઈ લઈએ તો મસ્ત આપણી પરોઠામાં નાખવી. તો શિયાળાની સિઝન છે ને તે મસ્ત ઉઠીને ગરમા ગરમ પરોઠા ને ચા ને દહીં ને એવું ખાવાની મજા આવે. તો પછી બપોરા કરવા ન પડે. ને જો મસ્ત આપણી મેથી ને થોડીક પાલક લઈ લઈએ. મસ્ત જો જોરદાર એકદમ ગાજર ને જેમે છે. હમણાં ગાજર ને ખાતા જેવા થઈ જાય. ને જો મસ્ત મેથી ને પાલક તો કીધું ને આપણે ચાલુ કરી દીધું ખાવાનું. કીધું આપણે સબ્જી ને બધું બનાવવાનું, પરોઠાને ચાલુ કર્યું. ને ભરત જો પાલક ઉપાડે ને આપણી થોડીક મેથી લઈ લઈએ, એટલે મસ્ત ગરમા ગરમ પરોઠા બનાવીએ. તો આ મસ્ત મેથી હે થોડીક રહી, જાજી ને ખવાઈ ગઈ બધી જ, તો ઘણી હે જ. માથે માથે તેમાં ઉતારીએ ને એટલે હેઠ પાછી કોરામણી મળે. અત્યારે શિયાળાની સિઝનમાં ગ્રીન મસ્ત શાકભાજી ખાવાની સેહત માટે સારું રહે. ગ્રીન શાકભાજી મસ્ત વધારે પૂરતું. હાલો તો પહેલાં આપણે મસ્ત બધી ધાણા ભાજી સુધારી લઈએ અને પછી આજ તો બનાવવાના થેપલા. તો પાલક ને મેથી બધું નાખીને હરી સબ્જી નાખીને મસ્તીને આપણે થેપલા બનાવીએ. ભરતને જવાના મઢડા, તો એ થેપલાને ખાતા જાય. ત્યાંનો આપણે વીડિયો બનાવીએ તો આગળ શેર કરીએ, બધા જોજો મસ્ત મઢડાનો સોનલધામનો વીડિયો. ભવ્યથી ભવ્ય ત્યાં હે કાર્યક્રમ, મસ્ત જોરદાર હે, બધાને ખબર તો હે જ. તો આપણે થોડોક બનાવ્યો નાખે, જે નો ગાય જોજો.
કઈ?
હા, ઘણા વિદેશવાળાનો એ થોડા આવ્યા હોય. હા, અભી મેથી મોરા રહી હે.
હિન્દી.
હાલો તો અત્યારે
હવે ધાણા ભાજી થોડીક મોર લઈએ.
હા, મેથી મોરાઈ ગઈ, પાલક મોરાઈ ગઈ, હવે ધાણા ભાજી.
અને લસણ ને નાખે પટણમાં ટાઈમ નહીં એટલે કામનું મોડું થાય.
થોડું લીલું લસણ ને અત્યારે બધી લીલોતરી હોય છે શિયાળામાં.
શિયાળાની લીલોતરીનું મસ્ત થેપલા એવું જ બનાવે અત્યારે. જો શિયાળાની સિઝનમાં ભરું ભરું બકાલું હોય અત્યારે. ઘરની વાડીનું મસ્ત આપણી છે, તાજું તાજું ફ્રેશ.
ઘઉં કા લોટ.
થોડો ઘઉંનો લોટ, થોડો ચણાનો લોટ ને પછી આપણી બધી ભાજી નાખીએ. થોડાક બનાવવા, જાજા નથી બનાવવા, બપોરાનું બધી થઈ રહે ભેગું નાસ્તો બપોરાનો.
હમ.
તો આપણે ઘઉંનો લોટ નાખ્યો અને થોડોક આપણે નાખીએ ચણાનો લોટ. થોડુંક દહીં નાખીએ ને એટલે મસ્ત ટેસ્ટ એકદમ આવે દહીંનો. થોડુંક મોણ નાખવાનું છે તેલનું અને થોડીક આપણે હળદર નાખીએ, થોડુંક નમક, થોડું રેડ ચીલી ભાજી નાખવાનું, રેડ તીખા નાખીએ ને પછી આપણે આ બધી ભાજી નાખી દઈએ. આખી ગ્રીન ગ્રીન થઈ જાય મસ્ત પરોઠા. આગળ જોજો વિડીયોમાં બન્યા રહીજો. તો જો મસ્ત આપણો લોટ બંધાઈ ગયો, તૈયાર થઈ ગયો ને હવે આપણે થેપલા વણી લઈએ પછી તરવાના. હે, એમાં ડુંગળીને ઘણું બધું નખાય, પણ મેં તો તમરી પછી એટલે હજુ નથી નાખ્યા.
હા, તો થેપલા વણવાનું ચાલુ કર. આવી જાવ પછી જમવા બધે.
ખવાય કોઈ તો જો મસ્ત થેપલા.
નાસ્તો કરવા.
રોહમાં જરા ઘાટ લાગે પણ અસલ થાય ખાવામાં, ટેસ્ટી. આમ તો બકાલો નાખ્યો ને લોટ થોડો નાખ્યો એટલે. કેમેરો હેઠળ થયો ને કોઈની ગ્રીન પરોઠા ખાવાય તો બધી તૈયારી કરી લીધી વણે બણે, તો હવે આપણે સોળવવાના હે. તો મસ્ત ગરમા ગરમ એવા લાજવાબ બનીએ મસ્ત. જોઈ શકો છો, એકદમ મસ્ત ગ્રીન ગ્રીન લાગે, બધી શાકભાજી વધારે નાખીને એટલે. ને આવી રીતના પરોઠા બને ને એટલે એકદમ પોસારું ને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે. તો હાલો કોઈની ખાવાય તો અમારી રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જો મસ્ત આપણા ગ્રીન પરોઠા બનીને તૈયાર થઈ ગયા, ગરમા ગરમ મજા આવે જોરદાર. ને ભરતની જો દહીં ભેગા ભાવે, મારે તો સા જોઈએ જ, એટલે સા બનવા મૂક્યો, સા પરોઠા. તો હે ને રેમલા તો જો પરોઠાનો હા આવે ગો, એ જો ખાવા આવ્યો. ગરમા ગરમ ગ્રીન પરોઠા નાગડી જોજો લે લી જમાવટ. બે ની જવાનું હે જે સોનલધામ મઢડા
પરોઠા ખવાય તો હાલો.
રેમલામાં રેડી ગયો યો. માઇકની કઈ જરૂર ન પડે, રેમલામાં હાથ આવે ને એટલે.
માઇક બાઇકની કઈ જરૂર ન પડે વગર માઇક.
જો તો માખણીથી મખાય પરોઠા. રેમલો તો ભરત ને બે બેસી ગયા. મસ્ત સરસ મજાનું માખણ ને થેપલા કે ન ભાવે રેમલામાં?
હે.
હા, આવ્યો તો આવ્યો.
ડોક્ટર હાથી નજીક.
તો ભરતને નટાણું જાવું મઢડા, એમ નાહી ધોઈને ખાઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. તો જો આગળ નીકળવાનું હે ને ત્યાંનો મસ્ત આપણી કોઈ વિડીયો બનાવીએ તો આગળ શેર કરીએ, જોજો બધાય. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજોમાં.
હાલો તો આપણે જઈએ સોનલધામ મઢડા. તો હાલો કોઈને આવું હોય તો.
જોરદાર હે, ભવ્ય ને બધાય કલાકારો ભારી હે.
હા, પ્રોગ્રામ જો.
રમલો મોન જાય અટાણે મઢડા દર્શન કરી આવો, કરી આવો. તમે રમલો મો કે કે હાલ તો એ
બસ ઓલી આગળ છે.
હે
બસ આગળ છે.
સ્પેશિયલ માતાજીનો પ્રસાદ. કાં હે પ્રસાદનું? એ કાંથી હે આ ચોકલેટ જેવો પ્રસાદ હે?
એ અંજાર છે.
અંજારથી ના કેવાનું મંદિર છે?
ને જેસલ તોરલ સમાધિ છે.
ના લેવું ને. જોઈ શકો છો મસ્ત જો એકદમ બીજી જ રીતનો હે હલવો. કીવાનો બનતો તો હોય. જરાક સાથે. બસ એવું લેજે, તારે ખાવા થાય મોટો થતો એમાં થઈ જાય પ્રસાદ. વારે વાહ, બીજો કઈ નથી લેવું મારે હાટુ ગિફ્ટ? મોટી માં હાટુ પ્રસાદ લેવો ઢીગલો.
તો મઢડા પૂગી ગયા. પાર્કિંગ બહુ સેટું રહ્યું. ડોહો બાપુ આજે વાહે ધીરે ધીરે હાલે. ચાલો. હા. હાલો જો મઢડા પૂગી આવ્યા. 2 કિલોમીટર સેટું હોય પાર્કિંગ. ડોહો બાપુ તો વાહ ઉભે કે છઠ્ઠે હાથમે પોરે પૂછીએ. હા, રમવાનું બધું. આ બધું થારીયું મૂકવાનું, પાણી પીવાનું સગવડ.
રાજવા ગઢવી ટેપુ પર વાગે.
વ્યવસ્થા.
આ જવા હે
બહુ ભવ્ય ગોઠવણ હે, બહુ ગોઠવણ હે.
ને જવા શ્રીજી જરી
હે
નમિયાણા
ભેંસું રાખી હોય, ભેંસું રાખી.
હે એ હું હે ગાયું હે
આ મંદિર ભેંસું ગાયું ગોલી કરાઈ.
બહુ એક ઘેટો હે ઈંગડા વાળા
હે
એ બકરી છે, બકરીને ઘેટો એ બંબુ
એ સોના. હાલો મેળામાં ઘૂમરો મારો,
અમે રૂપિયા
મેળો કરવા આવો. હાલો,
એ મેળે મેળે મોરલેડી કેને પકડી
બહુ જબરું મેળો એવડો હોય.
આપણું આગવું એ ત્રાગુ.
અહીં હે પ્રોગ્રામ હે.
અને આ બે હતા બે, એના કારણે ચારણની એક આગવી ઓળખ હતી.
બહુ જબરજસ્ત છે મંડપ. ત્રણ ડૂમ, ત્રણ ડૂમ હે અહીં પ્રોગ્રામ.
ચારણને ખબર હતી કે મારામાં એટલું સામર્થ્ય નથી, હું એટલો સંખ્યામાં નથી,
રમવાનું ઓલી બાજુ હે.
બધામાં ટીવી.
પણ ત્રાગા કરીને
100 100 હાથ હાથ મૂક્યું એલઈડી
એને સતીનો તેડો કોઈ દી નથી મૂક્યો.
સ્ટેજ હે ના હે.
એને સરસ્વતીની આરાધના કરી. એને માને, માં તમારે ત્યાં આપણા કુળમાં માતાજી જન્મે એવી લાયકાત જો ચારણોએ કેળવી હોય તો જ માયું જન્મી હોય. અને ચારણોએ એ લાયકાતો કાયમ કેળવીને રાખવી અને એના માટે આપણને જે સામર્થ્ય મળવું જોઈએ એ મા.